ઈસવીસન 1660માં ભાવસિંહજી પ્રથમે ભાવનગર વસાવ્યું એ પહેલા આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું.
દાદાનું મંદિર, હનુમાન દાદા છે, ગદાની જગ્યાએ હાથમાં ફૂલ રાખેલ છે, મોજીલા હનુમાન. જે સાચા દિલથી પ્રાર્થના કરે એની મનોકામના પૂર્ણ થાય છે.
જપે ભોલા નામ, દુઃખ છૂટી જાય, જય બોલો ભાવનાથની, ભવસાગર તરી જવાય. ભાવનગર શહેરના નવનાથ શિવ મંદિરોમાંનું છઠ્ઠું શિવ મંદિર એટલે ભાવનાથ મહાદેવ. એવું કહેવામાં આવે છે કે ઈસવીસન 1660માં ભાવસિંહજી પ્રથમે ભાવનગર વસાવ્યું એ પહેલા આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. આ મંદિરમાં ત્રણ શિવલિંગો છે, જેમાંની એક પંચમુખી શિવલિંગ અને એકમાત્ર એવું મંદિર છે જ્યાં નવે નવ ગ્રહની મૂર્તિ પણ બિરાજમાન છે. અહીં હનુમાનજીની ખૂબ જ દુર્લભ મૂર્તિ છે, જેમાં હનુમાનજી એમના પુત્ર મકરધ્વજ સાથે બિરાજમાન છે. એના બંને હાથમાં ગદાને બદલે ફૂલ છે અને કમર ઉપર જામેયો સાથે હોય એવું મૂર્તિમાં અલંકૃત કરેલું છે. આમ તે લંકા વિજય કરીને આવ્યા હોય એ સમયનું દ્રશ્ય હોય એવું લાગી રહ્યું છે. મંદિર સુધી પહોંચવા માટે ઘણા પગથિયા છે, જે એક સમયે અહીં સુધી ગંગાજળિયા તળાવનું પાણી હતું તેનો પુરાવો આપે છે. અત્યારે તો તળાવ મંદિરથી ઘણું દૂર રહી ગયું છે.
અહીંયા હનુમાન દાદાની મૂર્તિ આવેલ છે, મગરધ્વજને હનુમાન દાદા, એના હાથમાં ગદાની જગ્યાએ ફૂલ છે ને સાઈડમાં કમર જનૈયો છે. એ સમયથી જ જે આ મૂર્તિ સ્થાપિત થયેલી છે, રજવાડા સમયથી.
તો ચાલો મંદિરના ઇતિહાસ વિશે બાપુ પાસે જાણીએ.
આ ભાવનગરમાંનું 1660માં ભાવસિંહજી મહારાજે મંદિર બંધાવેલ છે. એમાં 3 શિવલિંગ છે. એમાં એક પંચમુખી શિવલિંગ છે, 9 ગ્રહ અને 5 ગણપતિ છે. અને આ હનુમાન દાદાનું મંદિર, હનુમાન દાદા છે, ગદાની જગ્યાએ હાથમાં ફૂલ રાખેલ છે, મોજીલા હનુમાન. જે સાચા દિલથી પ્રાર્થના કરે એની મનોકામના પૂર્ણ થાય છે.
ભાવનગરનું એકમાત્ર એવું શિવ મંદિર કે જ્યાં તમને એક સાથે 5 ગણપતિ બાપાની મૂર્તિ જોવા મળશે. તો આ મંદિરના દર્શન કરવા આવો એટલે આ મંદિરમાં બિરાજમાન 5 ગણપતિ બાપાની મૂર્તિના દર્શન થયા તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે પાંચેય મૂર્તિ મંદિરમાં કઈ કઈ જગ્યાએ છે. તો મિત્રો, આ હતું ભાવનગર શહેરના નવનાથ શિવ મંદિરોમાંનું છઠ્ઠું શિવ મંદિર એટલે ભવનાથ મહાદેવ. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો 111 કનેક્ટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન ઓન કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. ત્યાં સુધી મારા નમસ્કાર.